થરાદ ડિવિઝનના અલગ અલગ ત્રણ પોલીસ મથકોના 101 ગુનામાં પકડાયેલા રૂપિયા 1.53 કરોડ ઉપરાંતના દારૂના જથ્થા ઉપર શનિવારે થરાદના ખોડા ગામની સીમમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ પકડાયેલા વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવા સૂચના આપતા થરાદ, વાવ, માવસરી પોલીસ મથકમાં નોંધાયેલા વિદેશી દારૂ અંગેના કેસોમાં મુદ્દામાલના નિકાલ અર્થે હુકમો મેળવી થરાદના પ્રાંત અધિકારી તુષાર જાનીની મંજૂરી મેળવવામાં આવી હતી. જેમાં થરાદ ડિવિઝનમાં આવતા ત્રણ પોલીસ મથકના 101 પ્રોહિબિશન અંગેના કેસ નોંધાયા હતા, જેમાં પોલીસે દારૂની બોટલો કબજે લીધી હતી અને શનિવારે આ તમામ વિદેશી દારૂનો જથ્થો થરાદ તાલુકાના ખોડા ગામની સીમમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં સરકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં રૂપિયા 1.53 કરોડ રૂપિયાના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જેમાં થરાદ પ્રાંત અધિકારી Tushar Jani, Tharad PI R R Rathwa, Vav PI Alpaben Khatri, Mavsari PI Desai સહિત તમામ અધિકારીઓ, તલાટી કર્મચારીઓ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ થરાદ ડિવિઝનના Tharad police station, Vav police station અને માવસરી પોલીસ સ્ટેશનનો અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબનો હુકમ છે તે પ્રમાણે દર 3 મહિને ઇંગ્લિશ દારૂ, જેને આઈએમએફએલ કહેવાય, એ દારૂ નાશ કરવા માટેની કાર્યવાહી અત્યારે અહીંયા હાથ ધરવામાં આવેલ છે. આ એસડીએમ સાહેબની હાજરીમાં તેમજ નશાબંધી અધિકારી મારી બાજુમાં ઊભા છે એમની હાજરીમાં આ અને બે સરકારી પંચની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. કુલ અમારો 101 ગુનાનો મુદ્દામાલ છે, જે 101 ગુનાનો મુદ્દામાલ 1,53,26,000 જેટલો મુદ્દામાલ છે. અમે આજરોજ લગભગ કાર્યવાહી નાશ થવાની પૂર્ણના આરે છે અને નાશ થઈ ગયા છે. આ અને સતત આવી રીતે દર 3 મહિને અમારે જે કાર્યક્રમ, મતલબ આ નાશ કરવા માટેનો જે કાર્યક્રમ કરવાનો હોય છે અમે કરતા રહીશું. આજે ટોટલ 101 ગુનાનો 1,53,26,000નો મુદ્દામાલનો અમે નાશ કર્યો છે.